Audio Jungle. Audio Jungle.
આજરોજ વાગુર મુકામે પધારેલ શ્રી એ આર પટેલ સાહેબ, ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન, ગાંધીનગર, ગુજરાત રાજ્યના સાહેબ શ્રી પધાર્યા. તેઓ જેવા આવ્યા કે પહેલાં જ મંદિરની મુલાકાત લીધી. મંદિરમાં જે પૂજા અર્ચના કરીને તેમના પત્ની પણ હાજર હતા, તેમને પણ માતાજીના દર્શન કરી મંડપમાં ગયા અને પછી દીપ પ્રગટાવી મંચને ખુલ્લું મૂક્યું. પછી સાહેબશ્રીનું સ્વાગત અજબાભાઈ પટેલે સાલ ઉઢાડી તેમનું સ્વાગત કરીને તેમના પત્નીનું સ્વાગત આંબાબેન અજબાભાઈ પટેલ સરપંચ શ્રીએ સાલ ઉઢાડી સ્વાગત કર્યું હતું. પછી બનાસ બેંકના પૂર્વ ચેરમેન શ્રી સૌજીભાઈનું સ્વાગત દેવાભાઈ પટેલે કર્યું. પછી એક હજાર આઠ મહંત શ્રી કરણગીરી બાપજીનું સ્વાગત સાલ ઉઢાડી દિનેશગીરી બાપજીએ કર્યું. પછી કોનસિંગ બાપુનું સ્વાગત દિનેશભાઈ ઠાકોર સમાજના સાલ ઉઢાડી સ્વાગત કરાયું. પછી ઠાકોર સમાજના ગાંધીનગરમાં સાહેબશ્રી નોકરી કરતા પ્રકાશભાઈનું સ્વાગત ઠાકોર સમાજના અગ્રણીએ કર્યું. ત્યારબાદ સાહેબે વૃક્ષારોપણના કાર્યક્રમ સૌસીભાઈ તથા કાનસિંગ દેવડા તથા અજબાભાઈ પટેલ તથા ગામના અગ્રણી માણસો તથા ભાઈઓ બહેનો વૃક્ષારોપણના કાર્યક્રમમાં હાજર રહ્યા. અને ત્યાર પછી વડલાનું ઝાડ રોપી સાહેબે યાદ કરી કે હું બીજી વખત આવું ત્યારે ઝાડ બહુ મોટું થઈ ગયું જોવું જોઈએ. પછી સાહેબશ્રી થોડાક શબ્દમાં કહ્યું કે હું બીજી વખત આવું ત્યારે તમે ગામના માણસ અને આજુબાજુના ચૌદ ગામના માણસો બધા આના કરતાં વધારે મળી અને મને બહુ માન આપ્યું તે બદલ સૌને મારા વંદન કઈ ક્રિકેટમાં ફાઇનલ મેચ નિહાળવા માટે મેદાન પર ગયા. પછી ચા નાસ્તો કરી માતાજીની જય બોલાવી છૂટા પડ્યા. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, બનાસની પુકાર, બનાસકાંઠા.